તું તલ તલમાં યતલ વિતલમાં ભૂતલ બલમાં સબસ્થલમાં જલનિધિ જલમાં યનિલ યનલમાં દરગત દલમાં દિવતલમાં તું અજર યમર વર યમ ડરક્ષર કર મહર નજર કર માહેશ્વર જી તું મહર નજર કર માહેશ્વર. તમારી વચ્ચે વધારે વિક્ષેપ નહીં કરું. મહેશભાઈ જે પ્રકારે કહ્યું એ રીતે હું પણ કીર્તિદાનને સાંભળવા આવ્યો છું એવું કહીશ તો મને મજા નથી આવતી, એટલે હું એમ કહીશ કે હું કીર્તિને સાંભળવા આવ્યો છું, કારણ કે મારો નાનો ભાઈ છે, મને ખૂબ લાગણી છે એના પ્રત્યેની. મેં એને કીધું કે આ બધાએ મને એ રીતે રોકી રાખ્યો છે કે મારે કલાકાર તરીકે નથી, હું તો અહીં મંડળમાં છું, એ રીતે ત્રણ દિવસથી આવી ગયો છું. કાલ કોઈ નહોતું આવ્યું તો સ્ટેજ કેવું બને છે જો હું એકલો આવ્યો હતો, મારા સાક્ષી છે. આ બધું હું કર્યા કરું છું. પણ કીર્તિભાઈ મને એવું કીધું કે ના યોગેશભાઈ એવું ન હાલે, કારણ કે અમે બે ભાઈએ કીધું એમ અમે બે સતત સાથે રહેલા છે. એ દિવસોને યાદ કરવા, જે દિવસોમાં અમારી પાસે એસટી બસના ભાડા ન હોય તે દી અમે પ્રોગ્રામ ભેગા કરેલા છે, એને કેમ ભૂલી શકીએ? અને એ વખતે પણ એક કાર્યક્રમના પાંચસો રૂપિયા મળ્યા હોય તો અમે બે ભાઈઓ દોઢ કલાક સુધી હામ હામી તાણ કરી કે ભાઈ પાંચસો તમે લઈ જાઓ, હું કહું ના બધાય તું લઈ જાઓ, બધાય તમે લઈ જાઓ. આવી રીતે અમે ઉછરેલા છીએ, એટલે અમે ગૌરવથી વર્ષો પછી પણ અહીંયા ભેગા બેઠા છીએ. તું લઈ જા, તું લઈ જા, તું લઈ જા કરતા. અને એટલે જ એને મને રાહબર કીધો છે, એટલે અમે સાથે રહેલા છીએ એટલે. અને અહીંયા શિવજીની વાત થાય છે ત્યારે હું એટલું જ કહીશ, શિવજી પાસે ઉત્તમોત્તમ શીખવા જેવું હોય તો શિવપુરાણની કથામાં એમનું દાંપત્ય જીવન હતું ને એવું કોઈનું નહોતું. દાંપત્ય જીવન અને લગ્નનો વ્યવહાર કોઈએ સમજાવ્યો હોય તો એ શિવ અને પાર્વતીએ સમજાવ્યો છે. મારી માતાઓ બહેનો આપ સૌ છો, એને ધ્યાનમાં રાખી અને એ શીખજો. ત્રણ મહિના પહેલા મનોમન એક નિશ્ચય કરેલો કે આ વખતે શ્રાવણ મહિનામાં આખો મહિનો નાગનાથ મહાદેવ ખાતે રોકાવું છે. માત્ર સંકલ્પ કરેલો અને એ સંકલ્પ કરો ને એ સિદ્ધ કરી દે એવો કોઈ શિવલિંગ સ્વરૂપે બિરાજતો એક મહાદેવ આખા ભારતભરમાં હોય તો એનું નામ છે નાગનાથ મહાદેવ. એનું
આ દીવાને ખાસ જેવો ડાયરો થઈ ગયો છે હવે ત્યારે એકાદી બે રચના આપની સમક્ષ વિના સ્વાર્થ ગાવી છે. બાકી તો સ્વાર્થી અર્જુન હિજર ભયો, સ્વાર્થ ભીમ રસોઈ પકાય, સ્વાર્થ વગતનું જગતમાં કોઈ છે નહીં. પણ હવે લગભગ નાગનાથના ક્યાં ગયા મિત્રો? લગભગ આપણો સ્વાર્થ સિદ્ધ થઈ ગયો છે ને, હવે વાંધો નથી ને કાંઈ, હે ને પપ્પુ? મળે થઈ ગયો? વાહ વાહ, થોડો ખબર તો ને ઘટે તો જિંદગી ઘટે યાર, બાકી કાંઈ ન ઘટે.